બે બાર એકતા સહે મોસાજી છિયા ચલીએ વાલિશ કરી સોય કે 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 દુકાન નો ડોડા 200 ટકા નો ડોડા એકતા છે 200 ટકા નો એકતા છે ગરમ કઈ છે એ ચાને ઝાજી દેખતી ને બોલતી આ છ માસ આ છે પૈસા આજ નહીં જાળી પૈસા ના ના મે લે લે આ લે લે જા બોલ કન લીધી ચાલ્યો આ સ્ટે પોલીસ બોલ છે હા અકન બોલી છે ભાસા નહિ નહિ મજે ના પૈસા લે લે બોલ તો તેમ ચી લે લે કે લે લે પોચા માજે માજે ને અમે બીચ સાલે તાર નહિ લે તું પૈસા ખુજી જો તલે તુમ ક ગાલ દીવે કે ના બોલ હા પૈસા ખુજીયા કરું ને આ બધી કે લે લીવ তারপর আবার চুরি ধরা পড়ে যাচ্ছে এটা তোমার তুমি কেন ধরবে ওটা তোমাকে বুঝে চুপচাপ থাকতে হ নিয়েছে তাইলে আর কোথায় যাবে কোটা আমরা তো ডেঙেছে ডেঙেছে আমার ডেঙে ঢুকলো এবার ঢুকলো তো